દર વર્ષે ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચોથના દિવસે ગણેશ ચતુર્થી ઉજવાય છે. તો ગણેશ ચતુર્થીના દિવસે પંડાલોમાં અને મંદિરોમાં ભગવાન ગણેશની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે અને તેમની પૂજા અર્ચના કરવામાં આવે છે. તો આજ રોજ ભક્તો ધામધૂમથી વાજતે ગાજતે ગણપતિને ઘરે લાવતા હોય છે, ત્યારે છોટાઉદેપુરમાં પણ ગણેશ ચતુર્થીની ધામધૂમથી ગણેશજીની સ્થાપના કરવામાં આવી રહી હતી. ત્યારે આ દરમિયાન છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં ગણેશજીની સ્થાપના માટે ડી જે સાથે ગયેલા એક કિશોરને કરંટ લાગતા તેનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ ગણેશ ચતુર્થીના દિવસે છોટાઉદેપુરમાંથી એક કરુણ ઘટના બનવા પામી હતી, જેમાં ગણેશજીની સ્થાપના માટે ડી જે સાથે ગયેલા કિશોરને વીજ કરંટ લાગતા તેનું મોત નીપજ્યું હતું. તો ડભોઈ પર બાઇકના શોરૂમ પાસે આ ઘટના બનવા પામી હતી. તો મૃતક કિશોર નવીનગરીમાં રહેતો શિવમ બારિયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે પોલીસે કિશોરના મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો છે, જે બાદ બોડેલી તાલુકા પોલીસે પરિવારના નિવેદન લઈ તપાસ શરૂ કરી છે. તો યુવાન દીકરાના મોતથી પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.